સુરતના ચોક બજાર વિસ્તારમાં આદેશ્વર જૈન દેરાસર નજીક એક મકાનના વિધર્મી વ્યક્તિને વેચાણ મામલે વિવાદ સર્જાયો છે. જૈન સમુદાયે આ અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અશાંત ધારાના કડક અમલની માંગ કરી છે. સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલા આદેશ્વર જૈન દેરાસર પાસે એક મકાનના વેચાણને લઈને વિવાદ ઊભો થયો છે. જૈન સમુદાયના લોકોએ આ મકાન એક વિધર્મી વ્યક્તિને વેચવામાં આવતા તેનો વિરોધ નોંધાવ્યો છે. આ મુદ્દે જૈન સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકોએ સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આવેદનપત્રમાં જૈન સમુદાયે દેરાસરની નજીકના વિસ્તારમાં અશાંત ધારાનું કડક પાલન કરાવવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે દેરાસર એ જૈન લોકો માટે એક પવિત્ર સ્થળ છે અને તેની આસપાસના વિસ્તારમાં શાંતિ અને પવિત્રતા જળવાઈ રહેવી જોઈએ. વિધર્મી વ્યક્તિને મકાન વેચવાથી આ વિસ્તારની શાંતિ અને સમરસતા જોખમાઈ શકે છે. જૈન સમુદાયે કલેક્ટરને રજૂઆત કરી છે કે આ બાબતે તાત્કાલિક ધ્યાન આપવામાં આવે અને નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવે, જેથી દેરાસરની પવિત્રતા અને વિસ્તારની શાંતિ જળવાઈ રહે. કલેક્ટર દ્વારા આ આવેદનપત્રને ગંભીરતાથી લઈને યોગ્ય તપાસ અને કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે.
મારું નામ ધીમાન રાઠોડ એડવોકેટ છે. હું આજે વોર્ડ નંબર 11ના અશાંતધારા કેસ અન્વયે વાદેદાર તરફે વકીલ તરીકે હાજર થયા છે અમે અને એને તે અંગેની બીજી મુદત હતી. અમે કેસની રજૂઆત કરવા માટે અહીંયા એકત્રિત થયા. એ મોહલ્લામાં એક જૈન ભાઈ રહે છે, તેમને પોતાની જ જ્ઞાતિના રહેવાસી રહેવા છતાં તેમને તે વિધર્મીના મકાન વેચવા માટે ધારેલું. તે અનુસારે અમે અગાઉ બી રજૂઆત કરેલી, આજે બી રજૂઆત કરી. તે મોહલ્લામાં એક જૈન દેરાસર, 150 વર્ષનું પ્રાચીન જૈન દેરાસર આવેલું છે. તેમાં ઓસિયા માતાનું મંદિર છે અને અલગ એમને દેવી દેવતાના મંદિરો છે. હવે એ મંદિરોમાં હિન્દુ અને જૈનો અને કુળદેવી તરીકે પૂજાય છે વર્ષોથી અને તેમને આસ્થાના પ્રતીક છે. હવે અહીંયા જેટલા જે પબ્લિક ભેગું થયું છે અત્યારે, એ લોકો અહીંયા એટલા માટે ભેગા થયા કે ઓસિયા માતાનું મંદિર છે અને ત્યાં જો એમને વિધર્મીનું વેચાણ થાય તો ત્યાં એવા કોઈ કૃત્યો થાય જેથી કરીને એમની લાગણી દુભાય તેવું છે. એટલા માટે થઈને અહીંયા એકત્રિત થયેલા છીએ. હાલ અમારો કેસ ઠરાવ ઉપર છે અને જજમેન્ટ પર લેવામાં આવેલ છે.
મારું નામ પાયલ ચિરાગ શાહ છે. હું પાલ રહું છું અને આજે અમારું જે 150 વર્ષ પૂરું દેરાસર છે, અમારા કુળદેવી ત્યાં વસે છે, અમારા કુળદેવી ત્યાં વસે છે અને આજે એક અમારા જૈન વાણિયાએ જ એક વિધર્મને જમીન વેચી છે અને એમાં 8 જણ જેને કાંઈ આજે અમારી રજૂઆત એ જ છે કે જે આઠે આઠ જણ છે જેને ખોટી તરીકે ગવર્મેન્ટને આસાન ધારાને ખોટી તરીકે સાઇન લીધી છે, તો મારી એક આ મીડિયા થ્રુ ઈ રિક્વેસ્ટ છે કે પ્લીઝ એ જે ખોટી તરીકે સાઇન લીધી છે એના પ્રતિ એક સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે, તાકી કોઈ કાલ ઉઠીને કોઈ આ આસાન ધારાનું મિસયુઝ ન કરે.
મારી રિક્વેસ્ટ છે કે આજે હાલતા ચાલતા લોકોને તમે સાઇન કરાવી લો છો કે આજે આસાન ધારાનો મિસયુઝ નહીં કરો. અને મારી રિક્વેસ્ટ છે કે પ્લીઝ આજે વિધર્મે જે અમારા જેને વેચ્યું છે, ભગવાન એને સદબુદ્ધિ આપે અને આજે અમને અમારું દેરાસર પાછું જોઈએ છે. આજે અમારા ત્યાં સિનિયર સિટીઝન્સ રહે છે કે જે લોકો આજે અસુરક્ષિત થઈ ગયા છે આ વસ્તુથી. તો મારી રિક્વેસ્ટ છે મીડિયાને કે પ્લીઝ આજે રૂલ ફોલો કરો છો આસાન ધારાને, એનો મિસયુઝ ન થાય એટલો નો એટલો મારો આ મેસેજ પહોંચાડવાની વિનંતી છે. કે.